દસ વર્ષ બાદ નવાપુરાના જૂના બહુચરાજી મંદિર ખાતે પંદર દિવસીય મહામહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો, જ્યાં બાલા ત્રિપુરા માઈ મંડળ દ્વારા પંદર દિવસીય મહાયજ્ઞ, એકાવન હજાર આનંદના ગરબાની મહાધૂન, સાત કુંડીય યજ્ઞ, એકાવન હજાર લાડુનો ગોખ તેમજ ગંગા પૂજનનું આયોજન કરાવ્યું છે. કાર્યક્રમ અંતર્ગત આનંદના ગરબા માટે સાતસો આનંદના ગરબા મંડળની બહેનોએ ભાગ લીધો હતો. આ પ્રસંગ રોજ સાંજે મહાઆરતીનું આયોજન હોય તેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ અંગે મંદિરના મહંત શ્રી હરેશ ત્રિવેદીના અનુસાર રાજ્યભરના ભક્તો આનંદના ગરબો માણી શકે તે માટે મહોત્સવની ઉજવણી કરાઈ હતી. દસ વર્ષ અગાઉ માતાજીના યોજાયેલા એકવીસ દિવસીય મહોત્સવમાં સવા લાખ આનંદના ગરબાની ધૂન અને સવા લાખ લાડુનો ગોખ માતાજીને ધરાવ્યો હતો. આ વર્ષે યોજનારા પંદર દિવસીય મહોત્સવમાં પચાસ હજાર ગરબાની અખંડ ધૂન અને સાત કુંડીય મહાયજ્ઞનું આયોજન કરાવ્યું હતું. મંદિર પ્રાંગણમાં સર્વોત્તમ બ્રહ્મમંડળની પ્રકૃતિ અનાજથી તૈયાર કરાઈ છે. ત્રિપુરી સુંદરી બાલાયંત્રની પૂજા દર્શનનું આયોજન કરાવ્યું હતું. તેર જૂનથી ગંગા પૂજન વિધિનું ત્રિદિવસીય આયોજન કરાવ્યું હતું. આ પ્રસંગે ભક્તોને સોથી પણ વધુ બાલાયંત્રનું વિતરણ કરાવ્યું હતું. પંદર દિવસીય મહોત્સવમાં રોજ બે હજાર લોકોના ભંડારાનું આયોજન કરાવ્યું હતું. સાત કુંડીય હવનમાં એક કુંડ માનસરોવર, એક કુંડ મંદિર સામે અને પાંચ કુંડીય હવન પ્રાંગણમાં કરાવ્યા હતા. સવારથી સાંજ સુધી યજમાનો દ્વારા આહુતિ અપાઈ રહી હતી. સવારે નવથી સાંજે છ વાગ્યા સુધી આનંદના ગરબાની ધૂન કરાવી હતી અને રવિવારે એકાવન હજાર લાડુનો ગોખ માતાજીને ધરાવવામાં આવ્યો હતો. જય શ્રી નવાપુરાના જૂના ગોખવાળા બહુચરમાં.